અલસીપુર ગ્રામજનો દ્વારા ગેરકાયદેસર રેતી કાઢતા રેતી માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અલસીપુર ગ્રામજનો દ્વારા નિવાસી કલેક્ટર એચડી ગોકલાણીને આવેદનપત્ર આપી લેખિત રજૂઆત કરી હતી. અલસીપુર ગામમાં બિનપરવાનગીએ રેતી કાઢતા રેતી માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી, જેમાં તેઓ દ્વારા જણાવેલ કે અલસીપુર ગામમાં આરસીસી રોડ બનાવવામાં આવેલ છે અને આ રોડ ઉપરથી બિનપરવાનગીએ રેતી કાઢી રેતી માફિયાઓના ટ્રેક્ટરો, મોટી ગાડીઓ આ રોડ ઉપરથી પસાર થાય છે, જેના કારણે આ આરસીસી રસ્તો તૂટી જવાની ભીતિ સેવાઈ રહી છે. જેના કારણે આ રસ્તા ઉપરથી ટ્રેક્ટરો, મોટી ગાડીઓ ન લઈ જવા ગ્રામજનો દ્વારા રેતી માફિયાઓને કહેવામાં આવતા રેતી રેતી માફિયાઓ દ્વારા ગ્રામજનોને ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે. આ અંગે બે મહિના અગાઉ નાયબ કાર્યપાલક ઇજનેર છોટાઉદેપુર તેમજ જોજ આઉટપોસ્ટના પોસ્ટમાં પણ લેખિત ફરિયાદ કરવામાં આવેલ હતી, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા જેથી વહેલી તકે આ રેતી માફિયાઓ સામે કાર્યવાહી કરવા તેમજ ગામમાં બંદોબસ્ત આપવા રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે અલસીપુર ગ્રામજનો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ કલ્પેશ રાઠવા છે. હું અલસીપુરથી આવું છું. અમારે એક જ પ્રોબ્લેમ છે કે વારંવાર રેતી બંધ કરાવવાનો પ્રયાસ કર્યા હોય તે એ લોકો અમને ધાક ધમકી આપે છે. રસ્તો તોડી નાખેલો છે અને કંઈ અવર જવર ચોમાસામાં ખૂબ તકલીફ પડે, તો આ રેતી બંધ થાય એ જ અમારી વિનંતી. આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આવેલું, સરપંચને બી રજૂઆત કરી, રોજ આઉટ પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરી હતી અને ખાણ ખનીજમાં બી અમે આપ્યું હતું.
રસ્તા માટે તમે સરપંચને રજૂઆત કરી હતી? સરપંચ કોણ?
સરપંચ અમારા મંડળ પંચાયતના ઘનશ્યામભાઈ રાઠવા નાયકા
તો ગામમાં મુલાકાત લેવા માટે નથી આવતા કે?
આવે છે, પણ એમને બી ખબર નહીં, વધારે કંઈ કહી નહીં શકતા એવું લાગે. ને થોડો જનતા બી સારું છે, પણ એ તકલીફમાં મુકાઈ જાય એવું કરે છે લોકો, એટલે પછી કંઈ બોલી નહીં શકતા.
આજે તમે કઈ આવ્યા?
અમે કલેક્ટર ઓફિસે રેતીના બાબતે.
શાના માટે?
તો રીતનો વિરોધ જ છે. છતાં આ લોકો આરસીસી ઉપર, અમે એમને એમ વારંવાર કહીએ કે તમે આરસીસી ઉપર લઈ જશો. અમે જે રસ્તો બનાવ્યો છે અમારા ગામ લોકોને જવા માટે, અ, ચારો પૂંદો લાવવા માટે, કંઈક અ, હાજે મોદે દવાખાને લીધવા માટે એ રીતે બનાવેલો છે. તેમાં તમે આ રેતી લીસતા હોય તો તમે આરસીસીને તો ખરાબ કરી નાખશો, તો અમે કઈ રીતે રહીશું, કઈ રીતે જઈશું? અને આ લોકો દારૂ પીને માથે પારે અને આ ઘણી વખત આપણે કહેવા જાય તો તમને મારી નાખશું, આવી થાક થાક ધમકી આલે અને ગારો મા બેનની એવી ગારો દે.
તો તમે કોઈ જગ્યાએ જાણ કરી છે કે પોલીસમાં કે?
આ પહેલી જ સાહેબ પોલીસ સ્ટેશને હું જાણ કરેલી છે, પહેલાં ખનીજ ખાતામાં હું જાણ કરેલી અને જોજ જોજ પોલીસ હાઉસમાં અને ખનીજ ખાતામાં ઉદયપુર જ કરેલી અને જાણ તો કરેલી સાહેબ, પણ કોઈ હાથ પર એ કોઈ પગલું લીધો નથી અમારો.
આજે શા માટે આવ્યા?
આજે અમે રેતી આ બંધ કરાવવા માટે જ આવેલા છે સાહેબ.
કઈ આપી?
તો આ આજે કલેક્ટર સાહેબને આપેલી છે અરજી.
શું નામ તમારું?
મારું નામ રાઠવા દીપસિંહભાઈ પારસિંહભાઈ.
મારું નામ રાઠવા જયંતિભાઈ જેતિયાભાઈ, ગામ અલસીપુર. આ રેતી માટે અમે ખનિજ ખાતામાં પણ પહેલી અરજી આપી છે, પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી છે. અત્યારે કલેક્ટર સાહેબને અરજી આપવા આવ્યા છે. જાહેર જનતા માટે રસ્તો બનાવ્યો છે, અહીંયા રેતીના બેફામ ટ્રેક્ટરો ચાલે છે અલસીપુર ગામમાં.
કયા ગામમાં?
એ ટ્રેક્ટરો રેતી બંધ થાય એવું અમારે કહેવાનું છે ગામ લોકોનું બધાનું.
શું નામ?
મારું નામ જયંતિભાઈ જેતિયાભાઈ.